આજવા રોડ દત્તનગર ખાતે આવેલ મકાનમાં વેચાણ અર્થે રાખવામાં આવેલ નશાકારક કફ સિરપની બોટલ સાથે એક આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીદારથી મળેલી માહિતીના આધારે દત્તનગર સયાજી પાર્ક આજવા રોડ ખાતે રહેતો મનજીતસિંહ કતારસિંહ સિકલીગર નામનો ઈસમ તેના કબજા ભોગવટાવાળા ઘરમાં નશાકારક કફ સિરપનો જથ્થો ગ્રાહકોને છૂટક વેચાણ કરવા સંતાડી રાખ્યો હતો. આ માહિતી મળતા જ ટીમે આજવા રોડ સયાજી પાર્ક પાસેના દત્તનગર ખાતેના મકાન પર રેડ કરતા મકાનમાં મનજીતસિંહ કતારસિંહ સિકલીગર હાજર મળી આવ્યો હતો. મકાનમાં ઝડતી તપાસ કરતા મકાનમાં લોખંડના કબાટ પાસે થેલામાં રાખવામાં આવેલ બોટલ નંગ અગિયાર મળી આવી હતી. આ તમામ બોટલો નશાકારક કફ સિરપની હોવાનું જાણ થતાં જ જથ્થા સાથે આ ઈસમને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઈસમ પોતાના મકાનમાં વગર પાસ પરમિટે અને ગેરકાયદેસર રીતે નશાકારક કફ સિરપની બોટલ રાખતો હતો અને જે ગ્રાહકોને છૂટકમાં વેચાણ કરવા માટે તેને સંતાડી રાખી હતી. ત્યારે આ ઈસમ સામે the NDPS act અન્વયે ગુનો રજીસ્ટર કરવા આગળની તપાસ માટે તેને બાપોદ પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે.